ખાસ કરીને વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ આરોગ્ય કેન્દ્રો ઉપરાંત જોવા જઈએ તો એ મુજબ ગત સપ્તાહે મેલેરિયા અને ચિકનગુનિયાના કોઈ પણ કેસ નોંધાયેલા નથી જ્યારે ડેન્ગ્યુના ત્રણ કેસ નોંધાયેલા છે આ ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસના આઠસો ચાર કેસ સામાન્ય જે તાવના જે સાતસો ત્રીસ કેસ એકસો સડસઠ કેસ જે છે એ ઉટીના નોંધાયેલા છે ઉપરાંત ટાઇફોઇડનો એક કેસ અને કમળાના જે છે એપ્રેડિસ એના કુલ ચાર કેસ છે ગત સપ્તાહે નોંધાયેલા છે ખાસ કરીને વાત કરીએ તો આપણે હંમેશા છેલ્લા ત્રણ વર્ષની જે કેસ છે એની સરખામણી કરીએ છીએ ગત વર્ષે જે છે આ અઠવાડિયાના જે કેસ છે એની માત્રા આની કરતા ડબલ એટલે કે ડબલ કેસ આ સપ્તાહમાં નોંધાયેલા હતા એની સાપેક્ષે આપણે આ અઠવાડિયે જે છે કેસની માત્રા આપણને ઘણી બધી ઓછી જોવા મળીએ છીએ આ ઉપરાંત વિસ્તારમાંથી પણ જે શંકાસ્પદ ડેન્ગ્યુના કેસીસ છે ભૂતકાળમાં આવતા હતા એટલે કે ગયા છેલ્લા ત્રણ વર્ષોમાં નોંધાયેલા છે એની સાપેક્ષ આ વખતે જે આપણી કામગીરી જે છે ખાસ કરીને પ્રિવેન્ટીવ કામગીરી આપણા વન ડે વન વોર્ડની જે કામગીરી કરી છે એની અસરકારકતાને કારણે હાલ જે છે આપણને ડેન્ગ્યુના કેસ વિસ્તારમાંથી પણ શંકાસ્પદ કેસ સાથે સાથે કન્ફર્મ કેસ પણ ઓછા જે છે એ મળી રહ્યા છે

એમઆઈસી છે નોટિસ ઇશ્યુ કરવામાં આવી છે જેમાં જે રહેણાંકના બસો પંચ્યાસી અને એકસો છવ્વીસ જે છે કોમર્શિયલ આસામીઓને નોટિસ આપવામાં આવી છે આ ઉપરાંત નોટિસ આપ્યા પછી આગામી સમયમાં વહીવટી ચાર્જ પણ વસૂલ કરવામાં આવશે પાણી જન્ય રોગચાળો અટકાવવા શું હજી ખાસ કરીને જોવા જઈએ તો પાણીજન્ય રોગચાળામાં આપણને ત્યાં ડેન્ગ્યુ ખાસ સોરી પાણીજન્ય રોગચાળામાં કમળો અને એના કમળાના છૂટાછવાયા કેસીસ છે એ ગત સપ્તાહે ચાર નોંધાયેલા છે દરેક શંકાસ્પદ અને કન્ફર્મ જે કેસ જે છે એનું આપણે ટ્રેકિંગ કરીએ છીએ એના ઘરે મુલાકાત કરીને એના ઘરના પાણીના સોર્સના સેમ્પલ પણ લેવામાં આવે છે એની અંદર ક્લોરીડની માત્રા પણ ચેક કરવામાં આવે છે આ ઉપરાંત એની ફૂડ હિસ્ટ્રી પણ જે છે એ એસેસ કરવામાં આવે છે અને અનુસંધાને ઇન્ફેક્શનનો સોર્સ પણ શોધવામાં આવતો હોય છે ગત સપ્તાહે ખાસ કરીને ટાઈફોઈડના એક કેસ અને જે કમળાના ચાર કેસ નોંધાયેલા છે તમામનું કોન્ટેક્ટ ટ્રેસિંગ પણ કરવામાં આવેલું છે આ ઉપરાંત ખાસ કરીને પાણીજન્ય રોગચાળો અટકાવવા માટે અમારા જે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર દ્વારા વિસ્તારોની અંદર જ્યાં પાણીની મિક્સવાની ફરિયાદ આવતી હોય ત્યાં રેસિડ ક્લોરિન ટેસ્ટ કરવામાં આવે છે અને સુપર ક્લોરિનેશન માટે જે છે એ વારંવાર જે વોર્ડના ડીઈ સાથે મળીને સૂચના આપીને આ મુજબ કામગીરી કરવામાં આવતી હોય છે